તો વાત કરીએ ચુડાની, તો ચુડાના મોજીદડમાં જે શાળા પ્રવેશોત્સવમાં હોબાળો જોવા મળ્યો. આરોગ્ય સચિવ વીબી પટેરિયાની હાજરીમાં હોબાળો કે જ્યાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓને લખતા વાંચતા ના આવડ્યું, ત્યારે ટોયલેટનું કામ પણ પૂર્ણ ન થવા મામલે પણ હોબાળો થયો. ત્યારે શાળામાં આચાર્યની તાત્કાલિક અસરથી બદલીની માંગ કરવામાં આવી.
એટલા બધા તૈયાર થઈ શકતા નથી. પછી એમને સોંપેલું કામ પણ એ વ્યવસ્થિત સંભાળી શકતા નથી. એમનું એક કામ 2 વર્ષથી લગભગ બાલિકાઓને માટે એક બાથરૂમને સંડાસ બનાવવાની વ્યવસ્થા એમને સોંપેલી, એમને ગ્રાન્ટના પૈસા ઉપાડી લીધેલા છે અને ઉપાડ્યા છતાંય હજુ સુધી એ કામ પૂર્ણતાને આરે નથી. કોઈ પણ કામ પૂર્ણ થયું નથી. એના નરેન્દ્રભાઈ એન્જિનિયર છે, એને પણ એમાં વારંવાર રજૂઆત.
મોજીદડની અંદર 1થી 8 ધોરણ સુધી કુમાર શાળામાં છોકરાઓને લખતા કે વાંચતા આવડતું નથી અને આચાર્યની ખૂબ બેદરકારી છે. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે વહેલી તકે આ આચાર્યની બદલી થવી જોઈએ, નકર અમારા છોકરાનું ભવિષ્ય બગડશે. આચાર્ય.